ગુજરાત યુનિવર્સિટી ખાતે સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાતનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બે હજાર પચીસની આવૃત્તિમાં એઆઈ આધારિત ફોર્મેટ રજૂ કરવામાં આવ્યું છે, જે દરેક ક્રિયા પ્રક્રિયાને વધુ ઉદ્દેશપૂર્ણ બનાવવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં એકસો દસથી વધુ curated startup pitch, investor lounge, private round tables અને રિયલ ટાઈમ એલઓઆઈ તથા ફંડિંગની જાહેરાતોનું આયોજન કરવામાં આવશે. વર્કશોપ્સ અને માસ્ટર ક્લાસીસમાં A I adoption, scaling strategies, fund એકત્ર કરવા માટેની તૈયારી, નેતૃત્વ અને માઇન્ડસેટ વિકાસ જેવા વિષયો આવરી લેવામાં આવશે. સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત થ્રી પોઈન્ટ ઓનો ઉદ્દેશ ગુજરાતના સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા અને સ્થાપકોને લાંબા ગાળાના વ્યવસાયો બનાવવામાં મદદ કરવાનો છે.
આ ફેસ્ટ દ્વારા માત્ર યુ- યુવાનોને તક નહીં, પરંતુ તક મળ્યા પછી એમને બિઝનેસ ડેવલપમેન્ટ કરવા માટે પણ પ્રયત્નો કરવામાં આવનાર છે. હું દરેક યુવાનને કહું છું કે તમારામાં શક્તિ છે, એને આના માધ્યમથી બહાર લાવો. ગુજરાત રાજ્ય અને દેશ અને અમદાવાદ શહેરની પ્રગતિમાં તમે લોકો પાર્ટિસિપેટ પાર્ટિસિપેટ થાઓ અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું સ્વપ્ન સાકાર કરો.
નોલેજ જ એક એવી વસ્તુ છે કે જે આખી નેક્સ્ટ જે આપણે વિકસિત ભારત આપણે બે હજાર સુડતાલીસમાં જે વિઝન છે પ્રધાનમંત્રીનું, એના માટે તમે જોવા જાઓ તો એ ખરેખર એક નીવ છે, એક બેઝ છે, જેનાથી આગળ થઈ શકે. અને આ વસ્તુને કારણે સ્વદેશી કોઈ વસ્તુ ડેવલપ કરવી અથવા તો આપણો ઇન્ડિયન પ્રોડક્ટ્સને જ આપણે પ્રમોટ કરવા, એ ઇનોવેશન સાથે કે જે દુનિયામાં પણ વાપરી શકાય અને ભારતમાં પણ વાપરી શકાય, એના માટેનો આ બેઝિક ફેસ્ટ છે.